નમસ્કાર મિત્રો, આપણે અત્યારે ધર્મેશભાઈ આમ તો મારા ભત્રીજા જ છે, એને માંડવી છે ને દર વર્ષે પીળી પડતી હતી, એટલે મેં કીધું આને ફેરસની જરૂર હોય, એટલે રેવા ફર્ટિલાઇઝરનું ફેરસ 19%, એ કેબેસ એનું 10% આવે, એ નાખી અને આપણે કેટલો સમય થયો ધર્મેશભાઈ?
આપણે એક મહિનો થયો નાખી.
ખેડૂત દ્વારા ખેડૂતને માહિતી યુટ્યુબ ચેનલ આપણી Kheti ni Duniyaને લાઈક અને સબસ્ક્રાઈબ કરી લેજો. હા, એક મહિનો થયો એટલે આપણે 21/7 નાખેલું હતું અને અત્યારે 20 તારીખ છે.
7, હા, 20/8 છે.
હા, અને એક જ મહિનાની અંદર મગફળીમાં છે ને એકદમ જે ગ્રીનરી આવવાની હોય ને એ આવે. જો આમાં અત્યારે પીળા પાન રહ્યા ને એ આપણે પહેલાં જે મગફળી ઉગતા હોય જે વધારે વરસાદ થઈ ગયો ને પીળી પડતી ને એટલે એ થઈ ગયું હતું. એટલે રેવા ફર્ટિલાઇઝરનું કામ ખૂબ જ સારું છે. રેવા ફર્ટિલાઇઝરનું જે સેતુ જ વાપરેલું છે અને તમે હવે જો આ 20 નંબર મગફળી છે અને ગ્રીનરી જોઈ શકો તમે. એટલે પીળી પડતી હોય ને તે આ નાખવું ને તે નાખવું ને ઉપર જે એગ્રોવાળા કહી દેતા હોય કે આ દવા તમે છાંટો ને આ ખાતર નાખો ને યુરિયા નાખો ને એમોનિયા નાખો ને એની કરતાં છે ને કોસ્ટિંગ પણ સારું પડશે અને રિઝલ્ટ પણ એનું એકદમ સારું જ આવે. જે વસ્તુની જરૂર હોય, જે વસ્તુની ખામી હોય એની જ જરૂર રહે.
20 નંબર.
બાકી આને જે વસ્તુની આપણે અંદર નો જરૂર હોય, મગફળી હોય કે ગમે તે વસ્તુ હોય એની જરૂરિયાત ન હોય એ વસ્તુ તમને વપરાવે અને એ કરાવે એટલે શું થવાનું છે કે એનું રિઝલ્ટ નથી આવવાનું, ઉલટાનું એને વધારે આડઅસર કરી અને પીડા જાશે જ નહીં તમારે મગફળી. જો આ જૂનું રહ્યું ને આટલા આટલા જ રહેવા દીધા, બાકી જો આને નો નખાણું હોત ને તો અત્યારે આ મગફળી છે ને બરબાદ જ થઈ ગયેલી હતી. પછી વરસાદે સારો થયો પાછળ, અત્યારે પાવાનું શરૂ છે. અને ફાલ તમે જોવો ને તો ફાલમાં અત્યારે સારું જ થઈ ગયું છે, બહુ વાંધો નથી એમ. નકર પીળી મગફળી પડી જાય ને એટલે હે ને પીળી પડી જાય ને, આ જીજે 20 નંબર છે, પીળી પડી જાય ને એટલે તરત તરત આમાં તમારે જે એની ખુયા બેહવાની કે હોય ને એ બધુંય ઓછું થઈ જાય. અને જો ગૂગલમાં સર્ચ મારશો ને તોય આવી જશે. અને આની અંદર ગમે તે માઇક્રોન્યુટ્રિયન્ટ આખે આખા રેવા ફર્ટિલાઇઝર બનાવે છે. અને મને છે ને 3 વર્ષના અનુભવ છે, હું લગભગ એનું જ વાપરું છું. અને એને તમે પૂછી લ્યો ને, તમારે જે કાંઈ પ્રોબ્લેમ હોય ને, આપણે કોઈની સલાહ કે કાંઈ લેવાનું નહીં, ગમે તે કંપની હોય, આપણે રેવા ફર્ટિલાઇઝરની કસ્ટમર કેરના નંબર ઉપર આવે છે. ગૂગલમાં સર્ચ મારો તોય આવે, યુટ્યુબમાં સર્ચ મારો તોય આવે. એટલે તમને હે ને તરત એને કઈ વસ્તુની જરૂર છે ને એ તમને તરત કહી દે કે આ વસ્તુ તમે નાખો. મને જ્યારે ખ્યાલ નહોતો ને ત્યારે મને એણે એમ કીધેલું હતું કે તમારે છે ને Bhagvanbhai આ વસ્તુની જરૂર છે. ત્યારે આપણને રેવા ફર્ટિલાઇઝરમાંથી અને આવ્યા અને ખૂબ ખૂબ આભાર રેવા ફર્ટિલાઇઝરનો કે ખેડૂતો માટે આવા સિલેટિક ખાતર જે તમે બનાવો છો માઇક્રોન્યુટ્રિન, અને ઘણા માઇક્રોન્યુટ્રિન હું તમારા વાપરું છું, એકદમ રિઝલ્ટ. એટલે હું ખેડૂતને આગ્રહ કરીશ કે તમે એને પીળી પડતી હોય ને તો ગભરાવાની જરૂર નથી. ગમે એટલી અવસ્થાની અંદર મગફળી હોય ને તો તમે ફેરસ સલ્ફેટ એકવાર જે એની ભલામણ આવે ને નાખવાની, એ ભલામણ મુજબ વીઘે એકરે જે કાંઈ ભલામણ આવે ને એ મુજબ તમે નાખી દો. એટલે તમારે છે ને મુશ્કેલી અમુક રોગ અને ઘણો ખરો પણ ફેર પડે. એટલે આપણી જમીનની અંદર અત્યારે આપણે રાસાયણિક ખાતર ખૂબ નાખેલા છે અને યુરિયા ડીએપી સિવાય આપણને કોઈ ખ્યાલ જ નથી કે શું વાપરવું કે શું ન વાપરવું. પણ માઇક્રોન્યુટ્રિન આપણી ખેતીની અંદર ફૂલે ફૂલ જરૂર છે. માઇક્રોન્યુટ્રિન વગર એને ટોટલ પોષક તત્વો બધાય આપણા મોલાતની અંદર બધાને જોશે જ. એ નહીં આપો તો લગન ઉત્પાદનની અંદર ફેર પડશે. ફાલની દવા છાંટો, ઓલી દવા છાંટો, કોઈ વસ્તુની ફરક નહીં પડે. જ્યાં લગન મગફળીને પોતાને રોગ પ્રતિકારક શક્તિ ન વધારો અને જો વસ્તી જે આપણી અંદર ખામી છે જમીનની અંદર જે તત્વની ખામી છે એ તત્વ ન આપો ત્યાં લગન રિઝલ્ટનું.